સુરતની વીર નર્મ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા ત્રણ મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે તેમાંથી પ્રથમ યુનિવર્સિટીના નાણાં બચાવવા માટે વીરા લાઇટ બિલ અને વીમા પ્રીમિયર વગેરેનું એડવાન્સ પેમેન્ટ કરવામાં આવશે વપરાયેલી ઉત્તર વહીનું બંડલ બે વખત રસ્તામાં પાડી દેનાર અમદાવાદની એજન્સીને બ્લેકલિસ્ટ બ્લેક લિસ્ટ છે અને વિશ્વની અન્ય યુનિવર્સિટી વિદ્યાર્થીઓને વર્ગધીઠ પાંચ બેઠકની મર્યાદામાં પ્રવેશ આપવાનો નિર્ણય કરાયો છે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં મળેલી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે યુનિવર્સિટીના નાણાં બચાવવા માટે મિલકત વેરા બિલ લાઇટ બિલ વીમા પ્રીમિયમ વગેરેની એડવાન્સ પેમેન્ટ કરીને ચૂકવણી કરવામાં આવી છે જેથી કરીને સુરત મહાનગરપાલિકાની વેરા ડિસ્કાઉન્ટ યોજના હેઠળ યુનિવર્સિટીના નાણાં બચાવી શકાય આ ઉપરાંત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા વપરાયેલી ઉત્તર અને પડતર પ્રશ્નપત્રના નિકાલ કરવાનો કોન્ટ્રાક્ટ અમદાવાદની એમએસ ટ્રેડર્સ એજન્સીને આપવામાં આવ્યો હતો પરંતુ આ એજન્સી દ્વારા શરૂઆતમાં કામની શરતો મુજબ કામ કરવામાં આવ્યું ન હતું ઉપરાંત પ્રશ્નપત્ર તેમજ વપરાયેલી ઉત્તર વહીનો નિકાલ કરવામાં એજન્સી ખૂબ જ વિલંબ કરતી હતી ત્યારે અગાઉ એજન્સીને એક વખત નોટિસ આપવામાં આવી હતી તે સમયે એજન્સીના હોદ્દેદારોએ રૂબરૂ યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટને બાહ ધરી આપી હતી કે એજન્સી દ્વારા સમયસર કામ કરવામાં આવશે ત્યારબાદ યુનિવર્સિટી પરિસરમાં વપરાયેલી ઉત્તર વહીનું એક બંડલ બે મહિના પહેલા મળી આવ્યું હતું અને ત્યારબાદ બીજી વખત પણ વપરાયેલી ઉત્તર વહીનું એક એક બંડલ રસ્તા પરથી મળી આવ્યું હતું એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં છે અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટે ઠરાવ કરીને અમદાવાદની એજન્સીને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય કર્યો છે તો બીજી તરફ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વર્ગ ધીટ પાંચ બેઠકની મર્યાદામાં પ્રવેશ આપવામાં આવશે નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના પ્રવેશ માટે એક માર્ગદર્શિકા બહાર પાડી છે મહત્વની વાત એ છે કે વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવા માટે માઇગ્રેશન સર્ટિફિકેટ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે અને જો તેની પાસે આ સર્ટિફિકેટ ન હોય તો એફિડેવિટ સાથે અરજી કરવાની રહેશે અને ખાસ વિદ્યાર્થી અને યુનિવર્સિટીનું પરિણામ આવ્યા પહેલાં જ આ અરજી કરવાની રહેશે હું ડૉક્ટર કિશોરસિંહ ચાવડા કુલપતિશ્રી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ગુજરાત સાહેબ કંઈ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય કરાયો છે કે એજન્સીને બ્લેકલિસ્ટ કરાય છે શું છે વિગત અમદાવાદની એમકેટેડસ કંપની જે હતી જે પેપર અને પસ્તી લઈ જવાનો કોન્ટ્રાક્ટ હતો એઓએ રસ્તાની અંદર બે બંડલ પડી ગયા હતા એ સંદર્ભની અંદર એમને કારણદર્શક નોટિસ આપીને અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા તેને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રવેશ માટે પણ કંઈક નિર્ણય કર્યો છે શું છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત આપણી વિન દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિશ્વની કોઈપણ યુનિવર્સિટીનો વિદ્યાર્થી આપણે ત્યાં ચાલતા અભ્યાસક્રમના કોઈપણ સેમિસ્ટરની અંદર તે પ્રવેશ લઈ શકે છે એ વિદ્યાર્થીનું પરિણામ બાકી હોય તો પણ એ ભાઈધરી પત્રક આપીને પ્રવેશ ફાળવવામાં આવે છે એ વિદ્યાર્થીને માઇગ્રેશન કે કંઈ પણ બાકી હોય તો પણ બાઇધરી લઈને એને પ્રવેશ ફાળવવામાં આવે છે એ તમામ વિષયમાં નાપાસ હોય તો પણ તેને પ્રવેશ ફાળવવામાં આવે છે અને તેની સમકક્ષ આ યુનિવર્સિટીની ક્રેડિટ ફાળવીને તેની પરીક્ષા લઈને પ્રવેશ ફાળવવામાં આવે છે આવા વિશેષ વિદ્યાર્થીઓ માટે દરેક વર્ગડી પાંચ વધારાની સુપર સુપરનિમેરી બેઠકો ફાળવવાનો પણ બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જેથી આ પ્રકાર અને હાલની અંદર એમાં એક હજારને બત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ આમાં પ્રવેશ મેળવ્યો હતો સાહેબ કંઈક એડવાન્સ વેરા પણ ભરાશે શા માટે એડવાન્સ નિર્ણય કરાયો છે આવો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જેવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને સરકારી એજન્સીઓ એપ્રિલ માસની અંદર એનો વેરો કે બિલ એડવાન્સ ભરવામાં આવે તો તેના પર મોટું આર્થિક વળતર કે રિબેટ આપવામાં આવે છે એ રિબેટથી ખૂબ લાખો રૂપિયાની રકમ બચાવી શકાય એમ છે જેથી એડવાન્સમાં આ વેરાઓ ભરવાનોની પરવાનગી બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવી છે જેનાથી યુનિવર્સિટીને લાખો રૂપિયાની બચત થશે